રાહુલ ગાંધીના કોંગ્રેસ નેતાઓની જવાબદારી મુદ્દે ભાજપના નેતા યજ્ઞેશ દવે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આજે દેશના બે નેતાઓ ગુજરાતમાં છે. એક નેતાએ દેશ અને પક્ષને સૌથી ઊંચાઈએ પહોંચાડ્યું અને તે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અને બીજા નેતાએ પક્ષને સૌથી નીચલા સ્તરે પહોંચાડ્યો તે એટલે રાહુલ ગાંધી. તેમણે કહ્યું કે કોંગ્રેસ બે હજાર સત્યાવીસમાં સત્તાના સપના જોવાનું બંધ કરી દે. ગુજરાતમાં અડસઠમાંથી માત્ર એક નગરપાલિકા જીતી શકી છે. ગુજરાતમાં કોંગ્રેસના પગ તળે જમીન છે જ નહીં, ત્યારે જીતવાની વાત તો દૂર રહી.
ગુજરાતની અંદર આજે દેશના બે નેતાઓ ગુજરાતની અંદર છે. એક નેતા કે જેણે પક્ષને અને આખા દેશને વિશ્વની સૌથી ઊંચી ઊંચાઈએ પહોંચાડ્યો, એ છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી. અને બીજા એક નેતા છે જેના હાથમાં સુકાન આવ્યું તો એને દેશની બરબાદી વિચારી અને એમના પક્ષને એકસો પિસ્તાલીસ વર્ષની સૌથી નીચાઈએ પહોંચાડ્યો, એવા નેતા છે રાહુલ ગાંધી. એ નેતા આજે કોંગ્રેસની અંદર આવીને કોંગ્રેસના જે, જોકે એમનો આંતરિક મામલો છે, પરંતુ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને એવું ભાષણ આપી રહ્યા છે કે જ્યાં સુધી કોંગ્રેસના નેતાઓ પોતાની જવાબદારી નહીં સમજે ત્યાં સુધી મત નહીં આપે. પ્રજાએ પોતાની જવાબદારી સમજીને મત આપ્યા છે.
તો કોંગ્રેસ